હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને આજે હું અહીંયા બનાવીશ બહાર લારી પર મળે કે ચાટવાળાની લારી પર મળે તેવો પાણીપુરીની પૂરી ઉપર સ્પ્રિંકલ કરવાનો પાણીપુરીનો મસાલો બનાવીશ અને એની રેસીપી હું અહીંયા તમને શેર કરીશ. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. તો મસાલો બનાવવા માટે મેં અહીંયા ગેસ ઓન કરી અને કઢાઈ રાખી દીધી છે અને આપણે જે આખા મસાલા છે એ અંદર શેકવાના છે. તો મેં અહીંયા 2 મોટી ચમચી ભરી આખા ધાણા લઈ લીધા છે, 1.5 મોટી ચમચી ભરી અને જીરું લઈ લીધું છે અને 1 ચમચી મેં અહીંયા કાળા મરી લઈ લીધા છે. અને 3 આ જે મસાલા આપણે અંદર એડ કર્યા છે એ બધાને સરસ એવા શેકી અને આપણે રેડી કરીશું. સરસ એવી સારી એવી સુગંધ આવે ત્યાં સુધી આપણે એને શેકતા રહેવાનું અને ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ સ્લો રાખવાની છે. હવે આપણા મસાલા શેકાઈ ગયા છે અને સરસ એવી સુગંધ પણ આવવા લાગી છે. તો હું અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી અને આ મસાલાને એક આ રીતે મોટું બાઉલ કે કોઈ પ્લેટ હોય એમાં નીકાળી અને એને આપણે 10 મિનિટ સુધી ઠંડા થવા દેવાના છે. તો 10 મિનિટ થઈ ગઈ છે અને મસાલા પણ આપણા ઠંડા એવા થઈ ગયા છે. તો મિક્સર જાર લઈ અને એને પણ સરસ એવું ક્રશ કરી ફાઇન એવો પાવડર બનાવી અને આપણે રેડી કરી દેવાનો. તો આ રીતે મેં પીસી લીધું છે અને આ રીતે મોટું એક બાઉલ લઈ લીધું છે. એમાં પહેલાં જે શેકેલા મસાલાનો જે પાવડર છે એ અંદર આપણે એડ કરી દઈશું. તો આ જ બાઉલમાં આપણે બીજા અંદર મસાલા એડ કરીશું. તો મેં અહીંયા એક મોટી ચમચી ભરી આમચૂર પાવડર એડ કર્યો છે, એક નાની ચમચી ભરી મેં અહીંયા ચાટ મસાલો એડ કર્યો છે, 1 ચમચી ભરી સંચળ પાવડર એડ કરી દઈશું અને અડધી ચમચી અહીંયા સૂંઠ પાવડર એડ કરવાનો છે. અડધી ચમચી અંદર આપણે મીઠું એડ કરી દઈશું અને અહીંયા મેં ચાટ મસાલો અને આમચૂર પાવડર પણ એડ કર્યું છે, એટલે આપણે મીઠાનું પ્રમાણ થોડું એવું ઓછું રાખવું અને આ બધાને સરસ એવું આપણે મિક્સ કરી દઈશું. આ બધા જ મસાલાને આ રીતે બાઉલ રાખી અને આ રીતે કાણાવાળી જે ચાળણી હોય કે કંઈ બી તમારી પાસે હોય એ લઈ અને આ રીતે આપણે મસાલાને ચાળી લેવાનો. અને મસાલામાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ આપણે સૂંઠ પાવડર છે, જેથી એને આપણે એડ કરવો ખૂબ જ જરૂરી છે. એનાથી ખૂબ જ એવો સરસ આપણો ટેસ્ટ પણ આવે છે. તો મેં આ રીતે બધો મસાલો આ રીતે ચાળી લીધો છે અને તમે જોઈ શકો છો કે આ રીતે ઉપર વધારાનો જે કચરો હોય એ બધો નીકળી જાય અને સરસ એવો આપણો મસાલો રેડી થઈ જાય. તો પાણીપુરીની પૂરી ઉપર સ્પ્રિંકલ કરવાનો પાણીપુરીનો મસાલો બનાવી મેં અહીંયા તમને એની રેસીપી શેર કરી છે. તો મને કમેન્ટમાં પણ જરૂરથી બતાવો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. તો આ રીતે બધો જ મસાલો હું અહીંયા આ રીતે એરટાઈટ કાચની બરણી છે એમાં ભરી અને સ્ટોર કરીશ. તો આ રીતે મસાલો બનાવી તમે પણ આ રીતે સ્ટોર કરી શકો છો.
તો બહારના પેકેટવાળા મસાલા લેવા કરતાં જો તમે આ રીતે ઘરે મસાલો બનાવશો તો તમને માર્કેટ કરતાં ઘરે ઘણો એવો સસ્તો પણ પડશે. તો તમને મારી આ રેસીપી જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.